દરમિયાન કઈ રીતે સાવચેતી રાખી શકાય તેમ કે માર્ગદર્શન આપવામાં આવ્યું સાથે જ ઉત્તરાયણ પર્વમાં ઘાતક ચાઇનીઝ દોરીનું જો વેચાણ થતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજાવવામાં આવ્યું હતું આપનો પરિચય અને કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાજેશ પોલીસ સ્ટેશન અને બીજી સંસ્થા દ્વારા કરવામાં આવે છે રાંદેર પીઆઈ આરજે ચૌધરી એમ કે ગોસ્વામી રાંદેર પોલીસ સ્ટેશન અને અમારી રાંદેર પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અને સી ટીમ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી પોલીસ કમિશનર શ્રી લખતીરસિંહ ઝાલા સાહેબની નેતૃત્વ અને ઉપસ્થિતિમાં જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે રોસર ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર વાહન ચાલકોની સેફ્ટી માટે સેફ્ટી ગાર્ડ લગાવવાની આયોજન કરવામાં આવેલ છે અને હાલમાં આ ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો છે ખૂબ મોટી સંખ્યામાં લોકો સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે અને અમારી આ પ્રસંગ નિમિત્તે પ્રજાને અપીલ છે કે તેઓ પોતાના વાહન પર અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવે તેમજ રોડ પર નીકળતી વખતે પોતાનું વાહન ધીમી સ્પીડમાં રાખે જેથી કરીને અચાનક કોઈ દોરી આવી જાય તો ખ્યાલ આવે અને એક ગંભીર ઈજામાંથી પોતાની જિંદગીને બચાવી શકાય સાથે સાથે આ જે સંસ્થા જે જિંદગી જીવદયા અભિયાન એ સંસ્થા ઘાયલ પક્ષીઓની પણ સારવાર ને બચાવ કાર્ય કરી રહેલ છે જેથી કરીને આપના ધ્યાનમાં કોઈ આ પ્રસંગે કોઈ ઉત્તરાયણના તહેવાર નિમિત્તે કોઈ ઘાયલ પક્ષી દોરીથી થયેલ હોય અને આવો કોઈ બનાવ ધ્યાનમાં આવે તો સંસ્થાનો અવશ્ય સંપર્ક કરી અને આપ પક્ષીની જિંદગી બચાવવામાં આપ સહભાગી બની શકશો તો આ બાબતે યોગ્ય આપ કાળજી લેશો ધન્યવાદ બ્યુરો રિપોર્ટ એસએન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે